નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 5 મારી લેખન પોથી પેજ નંબર 37, 38 અને 39 છે એની આપણે સમજૂતી મેળવવાના છીએ. મિત્રો, અહીંયા આ રીતનું આપણી મારી લેખન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. તો મિત્રો, શરૂ કરીએ મારી લેખન પોથી ધોરણ 5 પેજ નંબર 37, 38 અને 39. તો ચિત્રના આધારે વાર્તા લખીને શીર્ષક આપો. તો અહીંયા તમે ચિત્ર જોવો પહેલા ધ્યાનથી, આ ચિત્ર શું કહેવા માંગે છે અને એના આધારે આપણે વાર્તા લખવાની છે. તો આપણે જો નીચે વાર્તા લખી છે, ઈમાનદાર કઠિયારો. વાર્તાનું શીર્ષક છે ઈમાનદાર કઠિયારો. એક ગામમાં એક ગરીબ કઠિયારો રહેતો હતો. તે દરરોજ જંગલમાં લાકડા કાપવા જતો. એક દિવસ તેની કુહાડી નદીમાં પડી ગઈ. દુઃખી થઈને તેણે ભગવાનને પ્રાર્થના કરી. તેની ભક્તિથી પ્રસન્ન થઈ દેવી પ્રગટ થઈ. તેણે પહેલા સોનાની કુહાડી બતાવી, પરંતુ કઠિયારે કહ્યું, આ મારી નથી. પછી દેવીએ ચાંદીની કુહાડી આપી, તો પણ કઠિયારે નકારી. અંતે દેવીએ લોખંડની જૂની કુહાડી આપી, તો કઠિયારો ખુશ થઈને કહ્યું, હા, આ મારી છે. દેવી તેની સચ્ચાઈથી પ્રસન્ન થઈ અને ત્રણેય કુહાડી ભેટમાં આપી. તો આ રીતનું તમારે લખવાનું છે. આ પેજ નંબર 37ની વાર્તા હતી. પેજ નંબર આપણે 38ની વાર્તા જોઈએ, ચિત્ર આધારિત વાર્તા. હવે જોવાય ચિત્ર જુઓ તમે ધ્યાનથી. ગુફામાં સિંહ સૂતો છે, શિયાળ છે, અહીંયા ગધેડું પડ્યું છે. આ રીતનું છે અને આપણે હવે લખવાનું છે. વાર્તાનું શીર્ષક છે ચતુર શિયાળ. એક જંગલમાં એક સિંહ રહેતો હતો. આ સિંહને એક દિવસ શિયાળનું માંસ ખાવાની ઈચ્છા થઈ. આ માટે તેણે યુક્તિ વિચારી. એક ગધેડાનો શિકાર કરી ગુફા પાસે મૂકી દીધો અને પોતે અંદર સૂઈ રહ્યો. શિયાળ જ્યાં આવ્યો અને ગધેડો મરેલો જોઈ ખાવાની ઈચ્છા થઈ, પણ ગુફામાં સૂતેલા સિંહને જોઈ ગયો. શિયાળ મોટા અવાજે બોલ્યું કે સિંહ ઊંઘે છે ત્યારે એની પૂંછડી નીચે હોય છે, આ તો ઊંચી છે. સિંહ એ સાંભળીને પૂંછડી નીચે કરી. શિયાળ એ જોઈને સમજી ગયો કે સિંહ જાગી રહ્યો છે અને આ તેની કોઈ ચાલ છે. શિયાળ તરત જ ભાગી ગયું. તો આ હતી પેજ નંબર 38ની વાર્તા. ત્યાર પછી આપણે પેજ નંબર 39ની વાર્તા જોઈએ, ચિત્ર આધારિત વાર્તા. એમાં ચિત્ર છે, એમાં એક હોળીવાળો છે, એક ભાઈ છે, એક બકરી છે અને ઘાસ છે. આ ત્રણેય વસ્તુ આપણે સામે કાંઠે લઈ જવાની છે. જુઓ, ચતુર ખેડૂત.
ચતુર ખેડૂતની વાર્તા છે. એક ખેડૂત ત્રણ વસ્તુ સાથે નદી પાર કરવી હતી: સિંહ, બકરી, ઘાસ. ખેડૂત નદી કિનારે આવ્યો ત્યારે તેને એક માછીમાર મળ્યો. માછીમારે કહ્યું કે હોડી નાની હોવાથી એક સાથે બે વસ્તુ નદીની પાર કરી શકાશે. ખેડૂત વિચારમાં પડી ગયો, જો હું બકરીને સિંહને એક સાથે મૂકી દઉં તો સિંહ બકરીને ખાઈ જાય. જો બકરી અને ઘાસને સાથે મૂકી દઉં તો બકરી ઘાસ ખાઈ જાય. હવે શું કરવું? તેણે બુદ્ધિ કામે લગાવી. સૌપ્રથમ ખેડૂતને બકરી નાવમાં બેસાડી નદી પાર કરી મૂકીને પાછો આવ્યો. પાછો આવીને સિંહને લઈ ગયો, પરંતુ સિંહને સામે કાંઠે મૂકીને બકરીને પાછો લાવે તો બકરી કિનારે મૂકેલું ઘાસને લઈ ગયો. અંતે પાછો આવ્યો, બકરીને લઈ ગયો. અંતે બુદ્ધિશાળી ખેડૂત નદીને પાર કરી ત્રણેય વસ્તુ સલામત રહી. તો મિત્રો, આ હતું આપણું પેજ નંબર 37, 38 ને 39 મારી લેખન પોથી ધોરણ 5નો આપણે ચિત્ર વાર્તાની સમજૂતી મેળવી. આવી જ વાર્તાઓની સમજૂતી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.